વાપી જીઆઈડીસી પોલીસે રાહદારી પાસેથી મોબાઈલ સ્નેચિંગ કરતા સેલવાસના ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા. વાપી જીઆઈડીસી પોલીસે યુપીએલ બ્રિજ પાસેથી બાઇક સાથે ત્રણ આરોપીને પકડી પાડી સ્નેચિંગમાં ગયેલા ત્રણ ફોન કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે. સેલવાસના આરોપીઓ ફોન સ્નેચિંગ કરવા વાપી વિસ્તારમાં ફરતા હતા. વાપી જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ એમપી પટેલની સૂચનાને લઈ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસની ટીમને મળેલ બાતમીના આધારે યુપીએલ બ્રિજ પાસેથી આરોપી કિશન રાજેશ ખેરવાલ, રહેવાસી રખોલી, મહેશની ચાલ, વિકાસ કમલકાંત પાઠક અને અજય કમલકાંત પાઠક, બંને રહેવાસી સેલવાસની સ્પ્લેન્ડર પ્લસ બાઇક સાથે ઝડપી પાડ્યા હતા અને ત્રણેય પાસેથી ત્રણ મોબાઈલ, જેની કિંમત રૂપિયા 99,999 અને બાઇક કબજે લઈ પૂછપરછ કરતા તેમણે જણાવેલ કે સેલવાસથી બાઇક ઉપર બેસી તેઓ વાપી વિસ્તારમાં ફોન સ્નેચિંગ માટે ફરતા હતા. વાપી જીઆઈડીસી વિસ્તારમાંથી ફોન સ્નેચિંગના બે ગુના ઉકેલાયા છે. આરોપીઓ રાહદારીના હાથમાંથી ફોન ખેંચીને ફરાર થવાની ટેવવાળા છે. આ સિવાય તેમણે અન્ય કઈ જગ્યાએ ગુનો કર્યો તેની પૂછપરછ પોલીસે હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.